આપણો એકમ નંબર છ, અજબ નગર. એમાં એક પ્રવૃત્તિ છે આઠ નંબરની. એમાં તમારે વાક્યો સાંભળવાના છે અને જે વાક્ય ખોટું હોય ત્યાં તમારે જીભ કાઢી અને હા હા બોલવાનું છે, અને સાચું વાક્ય હોય તો જમણી બાજુ ફરી અને શું કરવાનું છે? ઉ ઉ ઉ કરવાનું છે. ચલો સ્ટાર્ટ. હો, દરેક માણસને ચાર હાથ હોય છે. માછલીઓ પાણીમાં રહે છે. સિંહ માળામાં રહે છે. વિમાન પાણીની અંદર ઉડી શકે છે. રિક્ષાને ત્રણ પૈડા હોય છે. હું હું નહીં, ઉ ઉ. ગરોળી માણસની જેમ ચાલે છે. ઘડિયાળમાં ત્રણ કાંટા હોય છે. તરબૂચ કાપીએ તો ગોટલો નીકળે. કોથળો દફતર જેવડો હોય છે. ચલો સરસ, મજા આવી હોય તાળી પાડ દો.